મારું નામ પ્રકાશભાઈ મોદી. હું અંકલેશ્વર રામવાટિકામાં રહું છું. મારું મકાન નંબર છે 13 અને આ મારા ધર્મપત્ની છે, એમનું નામ છે ગીતાબેન. એ મુખ્ય સેવક તરીકે અહીંયા છે. એમને માતાજી એમના શરીરમાં પ્રવેશ આપે છે. હવે આ મંદિર બહુ જૂનું કહેવાય, જે 4 યુગ પહેલાંનું જૂનું કહેવાય કે સપ્ત ઋષિગણ 4 યુગ પહેલાં થઈ ગયેલા, સતયુગમાં થયેલા. અને એ સમયે આ સ્થાન હોવાને લીધે, અહીંયા સ્થાનને લીધે માર્કંડ ઋષિ બાજુમાં આવીને એમને એમનો આશ્રમ બનાવેલો. હવે એ આશ્રમ એટલો બધો જૂનો, માર્કંડ ઋષિનો બધાને ખબર છે કે માર્કંડ ઋષિ, ભૃગુ ઋષિ, કશ્યપ ઋષિ, આપણા ઋષિ સપ્ત ઋષિગણ બહુ ઘણા જૂના સમયના થઈ ગયા. અહીંયા 425 વર્ષ પહેલાં શિવાનંદ સ્વામીએ સુરતથી આવીને આરતી લખેલી, જે આજે દુનિયામાં પ્રચલિત છે. હરેક માતાજીના મંદિરોમાં તમે જય આદ્યશક્તિ આરતીમાં ગવાતી જ હોય છે મોટે ભાગે. અને એ આરતીનું નિર્માણ અહીંયા થયેલું. હવે શિવાનંદ સ્વામી સુરતથી આવેલા અહીંયા યજમાન વૃત્તિ કરવા માટે, અને નવચંડી યજ્ઞ હતો, સાંજના શ્રીફળનો સમય ઉમાવવાનો હતો ને તે દિવસે એમને માતાજી એમના શરીરમાં આવ્યા કે એમને પહેના રહી ગમે તે હોય, અને એમના મુખેથી આખી આરતી તે વખતે એ થયેલી, પ્રચલિત થયેલી અને આજે એ સમગ્ર દુનિયામાં, સમગ્ર સૃષ્ટિમાં ગવાઈ રહેલી છે. આ ધામ બહુ જૂનું છે. 5500 વર્ષ પહેલાં ધર્મરાજા યુધિષ્ઠિર અહીંયા એમના આત્માના શાંતિ માટે આવેલા. એમના આપણા આત્માના શાંતિ માટે એટલે કઈ રીતે કે ભાઈ કુરુક્ષેત્રનું યુદ્ધ થયું, એમાં એમના સગાવાલાઓ બધા જ રાજપાટને માટે માર્યા ગયા. ત્યારબાદ એ જ એમના આત્માના શાંતિની મળતી, એમનું મન વિચલિત રહેતું હતું કે સાલું મેં મારા રાજપાટ માટે આખું કુટુંબ કબીલા ખલાસ કરી નાખ્યા. તો એમને ભગવાન કૃષ્ણને કીધું કે મારું મન વિચલિત રહે છે, મારે હવે શું કરવું, મને આત્માને શાંતિ મળે એવી કોઈ જગ્યા બતાવો. તો ભગવાન કૃષ્ણએ એમને એવું કીધું કે તમે દક્ષિણ નર્મદા નદીના દક્ષિણ તટ ઉપર માર્કંડ ઋષિના આશ્રમની બાજુમાં માતાજીનું સ્થાનક છે, ત્યાં તમે જાઓ, માતાજીને સ્તુતિ કરો, વિનંતી કરો, ત્યાં બેસો અને તમને શાંતિ મળશે. એ અહીંયા આવેલા. અહીંયા આવ્યા પછી એમના આત્માને શાંતિ થઈ, એમના આત્માનું વિચલિત મન હતું પ્રફુલ્લિત થઈ ગયું અને એ અચલ એટલે કે દેહ હાથે સ્વર્ગમાં ગયેલા. આજે સૃષ્ટિમાં રામચંદ્ર ભગવાને બી સરયુ નદીમાં દેહ ત્યાગ કરવો પડ્યો, કૃષ્ણ ભગવાને બી પારધીના હાથે મરવું પડ્યું, પણ એક જ વ્યક્તિ એવા છે જે ધર્મરાજા યુધિષ્ઠિર ભગવાન કૃષ્ણના કહેવાથી અહીંયા આવેલા અને અહીંયાથી આવ્યા પછી દેહ સાથે સ્વર્ગમાં ગયા. એ નર્મદા પુરાણના 166 નંબરના અધ્યાયની અંદર આનો ઉલ્લેખ છે. અમે જાણતા નથી, અમે કહેતા જે લખેલું છે એના ઉપર અમે કહીએ છીએ. અને શિવાનંદ સ્વામીએ 425 વર્ષ પહેલાં, એટલે કે 400 ને 1601ની સાલ, સને 1601 અને સંવત 1657ની સાલમાં અહીંયા જય આદ્યાશક્તિ આરતી લખાયેલી. અને આ ધામ બહુ પુરાણું છે. અમે મારા ફાધર 1950થી અહીંયા સેવા કરે છે. તે વખતે અહીંયા ઓટલી હતી અને પિંડ રૂપે માતાજી હતા, જે રીતના વૈષ્ણોદેવીમાં જે પિંડ રૂપે છે એ રીતના. ત્યારબાદ મારા ફાધરને માતાજીએ દર્શન આપેલા અને કીધેલું કે મારું અહીંયા સ્થાન બનાવો, મારું મંદિર બનાવો નાનું. એટલે નાનું મંદિર હતું પહેલાં, એ મંદિર એમને બનાવેલું. અને જે દિવસે આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી તે દિવસે હું મારી માના ઉદરમાં હતો. હવે મૂર્તિની એક ઇતિહાસ એવો છે મૂર્તિનો કે મૂર્તિ લેવા જવાના હતા તેને આગલી રાતે ત્યાંના મૂર્તિ વેચનારને માતાજીએ સપનામાં કીધેલું કે આ બે વ્યક્તિને જોઈ લે, જે વ્યક્તિ આ મારી મૂર્તિ લેવા માટે આવે એને આ જ મૂર્તિ તારે આપવાની, આટલામાં જ આપવાની. બીજે દિવસે દુકાન ખોલી એટલે ગ્રાહક તો આવે ને, દુકાન ખોલી એટલે તો એ ભાઈએ કીધું ભાઈ મારા મૂર્તિ વેચાઈ ગઈ છે. એટલે પેલા ગ્રાહકે એની આગળ આર્ગ્યુમેન્ટ કર્યું કે ભાઈ અમે તો પહેલાં આવ્યા છે, મૂર્તિ વેચાઈ કઈ રીતે? તો એમને કીધું કે મારે આવો એને બનેલી સપનાની હકીકત કીધી. એટલે વાર જોઈને હું બેઠો છું કે બપોર પછી આ લોકો ગયા, મારા ફાધર અને ભવાની શંકર મહારાજ અહીંયા છે, એમનો ફોટો છે, એ બંને ચંદ્રપુરાના ગાદીપતિ હતા એ. એટલે એ બંને જણને ગયા, તેમને કીધું કે આવો આવો, તમારી જો વાર જોઈને બેઠો છું. એ ત્યાં ગયા, એમનું સ્વાગત કર્યું, એમને મૂર્તિ આપી, લાવ્યા, અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરી. જે દિવસે પ્રાણ પ્રતિષ્ઠા થઈ તે દિવસે હું મારી માના ઉદરમાં હતો. એટલે મારા પૂર્વજન્મના કોઈ કર્મ હશે કે મને માની સેવા મળી છે.
અને એ નવચંડીમાં અગ્નિ જાતે પ્રગટ.
અને જે દિવસે પ્રાણ પ્રતિષ્ઠા કર્યા તે દિવસે અગ્નિ જાતે પ્રગટ થયા. અચ્છા, બીજી એક વસ્તુ કે આ બેનને માતાજી 2007થી આવે છે. જવારા ઉચકેલા અને ગરબો ઉચક્યો, જવારાનો ગરબો ઉચકી ગયો, ત્યાંથી માજી એમને અંદર ચાલુ થયા.
તે વર્ષે આ જે ભવાની બાપા છે એ ઓફ થવાના હતા, એટલે એમનો અંત આવી ગયેલો.
એમનો અંત આવી ગયેલો,
એટલે એમને તો જાણ થઈ જ ગયેલી હતી, એટલે એમને મને એ ગરબો માથા પર મૂકી દીધો.
અને ત્યાર પછી એમને એ બને એ માજી આવ્યા એમની હાથે, અને આવ્યા પછી લગભગ હું ધારું ત્યાં 28થી 30 વખત એમના શરીરેથી કંકુ પ્રસાદી રૂપે પડ્યો છે. અને હવે તો એવો માનો ચમત્કાર થયો છે કે કોઈને તાવીજ આપવું હોય, કોઈને રક્ષા કવચ આપવું હોય તો માજી એમ હાથ ઊંચો કરીને લઈ લે, કોઈને રક્ષા પોટલી આપવાની એમ કહીને આપી દે છે. અને તમને જો કોઈ માણસ એવું આવે કે એની કોઈ શ્રદ્ધાનો વિશ્વાસ છે, મારે હૃદયનો લાગે અને આપવા જેવું છે, તો કે આ ખોબો ધર, હાથ ધર, એટલે એમ કરીને હાથ મૂકે એટલે એનો ખોબો આખો કંકુ એનો એ ભરાઈ જાય. એટલો માનો ચમત્કાર છે.
વિશ્વાસ હોવો જોઈએ, વિશ્વાસ 21 21 વર્ષ થઈ ગયા હોય મેરેજના, તેને પણ માએ અહીંયાથી
વસ્તાર આપે છે. તમે વાંઝિયાઓના વાંઝિયામેના દૂર થાય છે. તમારી કોઈ બીમારી એવી હોય, બીમારી માટે બી માજી એક ફૂલ જ આપે છે, જે તમે ફૂલનું પાણી દરરોજ પીવાનું હોય છે.
ધંધો, લગન,
કોઈ પણ તમારો પ્રોબ્લેમ, જીવનનો જન્મથી લઈને મૃત્યુ સુધીનો કોઈ પણ પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન મા પાસે છે. જે ડોક્ટર નથી કરી શકતો, વકીલ નથી કરી શકતો, એ કામ મા કરે છે. અને આ ધામમાં આવો અને આવવા દર્શન કરીને થોડી 10 મિનિટ બેસવામાં જેટલી આત્માને શાંતિ મળે એટલી તમને બીજી કોઈ જગ્યાએ નહીં મળે. તમે પોતે હમણાં અનુભવ કરો કે અમે અહીંયા બેઠા છે, તમને કેવું લાગે છે. બસ, મારે તો બીજું કંઈ કહેવાનું નહીં. મારું ગામનો વિકાસ થાય એવી અમે તો આશા રાખીએ છીએ.